ભારત માતા કી.
એ વગર એ તું તો ટસકે.
આ ખોરડે સારા લાગી મને. ક્યારેક ક્યારેક હું સાહેબ બેઠો હોઉં ને ત્યારે હું આપ બેઠા છો ને વખાણ નથી કરતો, પણ હું ઘણીવાર બોલ્યો છું ને આજે કહું કે આખા દેશમાં વસ્તી કેટલી? 1 કરોડ 30 લાખ આપણી આમ ગણીએ, બાકી 130 કરોડ છે. એમાં કાયદેસર ગણો તો ક્ષત્રિય કેટલા, એમાં યુવાનો કેટલા, યુદ્ધે ગયા એવા કેટલા? તો સાહેબ 2% પૂરા નથી થતા. અને તેદી જો આવી રીતે આ દેશને બચાવી લીધો હોય, પણ પરિસ્થિતિ શું થઈ? કોઈને કોઈ પરિસ્થિતિમાં કરણને, અર્જુનને અને એકલવ્યને એક ન થવા દીધા, નકર દુર્યોધન પેદા જ ન થાત ભલા માણા. જે બીજાનો જે સ્વીકાર ભાવ, નકર એટલી સંખ્યા તમે કલ્પના તો કરો. એક બાજુ અઢારે વરણ, ગામમાં બારવટી આવે તા કે મોકલો ને પથુબા બાપુ કર્યું છે ને, પોતાની માથાની મોળું દઈ દીધી છતાં આ દેશની ગાયોને, આ દેશની ધર્મને, આ દેશની ધરતીને અને આ દેશના બ્રાહ્મણોનો વાળ વાકો ક્ષત્રિયોએ નથી થવા દીધો. એ આજ સુધીના પાળિયા સાક્ષી છે. એક ભાઈ મને કીધું, મને કે આ બધી બહુમતી અત્યારે તો જેની બહુમતી હોય એને વધારે ટિકિટ મળે ને એવું હોય ને બધું. મને કે આપણી બહુમતી કરવી હોય તો કાયદો આવે, પાળિયા મત દઈએ કે તો આપણી વસ્તી થઈ જાય. લ્યો, પાળિયા મત દઈ શકતા હોય એ જોતા એવું બેઠા બેઠા જોવે જ છે હો, પાળિયા જોવે છે. એક બહુ સરસ રૂપક છે સાહેબ. નદીનો કાંઠો, ઉજળ ટીંબો, ઉજળ ટીંબા અને કાંઠે નદી, અને નદીના એ ટીંબા માથે એમ કહેવાય પાળિયા હતા, બહુ જૂના પાળિયા. અને એમ કહેવાય ગયો અને એ પથ્થરે પણ ખવાઈ ગયેલા એ જૂના પાળિયા હતા. અને કોઈ લોકવરણની બાયું એમ કહેવાય કે ન્યાલ કપડાં ધોવા આવેલી. હવે એને ખબર નહીં કે આને પાળિયા કહેવાય ને એની માથે એમ કહેવાય કે હાડલો હુકવેલો ને એમાં ન્યાલી કવિ નીકળ્યા. અને કવિએ કીધું, હું જોયું ચિત્ર ત્યારે કીધું, એ માવું, એ બેનું, આની માથે કપડાં ન હુકાય, પાળિયા છે, મને ખબર નહોતી બાપા. એમ કરીને દીકરી જ્યાં પાળીઓ માથેલી હાડલો લેવા ગઈ ને ત્યારે પાળીએ કીધું, ભલે રહ્યા માથે, હે કે ભલે નું કપડું બેન માથે રે, કે કાં કે જે ગાયું માટે અમે કપાણા, આજ એના ખટારા ભરાય ભરાઈને કતલખાને જાતા જોઈને એની કરતા તો લાજો કાઢીને બેહી સારું છે ભલા માણા. પણ એમાં આઈન સિંદુરિયા થાપા વાળો કે એમ કે પાળીઓ જોયો ને ન્યાલી કવિરાજ નીકળ્યા. અને કવિ પ્રશ્ન કરે છે, ખુમારીઓ કેવી, વચન કેવા, હોળ હોળ વરહ સુધી પાટણપતિ એમ કહેવાય કે ઉપરકોટનો કાકરો ન હલાવી શકે. અને તેથી એક આ દેશના ચારણને કેટલો ભરોસો હશે રાજપૂત ઉપર, એ રાવ ઉપર, કે મહારાજ તમારી તોપુ હોળ હોળ વરહ સુધી ન કરી શકે, મારી એક વાણી આ કામ કરીને વયાવે. ને આપણે ઇતિહાસ જાણીએ છીએ કે કવિરાજ રાડિયાસની કચેરીમાં આવે છે. એક બાજુ મોતના તાંડવ હાલે છતાં એક ચારણને આવકાર કેમ દેવાય ઈ આ સમાજને ખબર છે કે પધારો મારો બાપ. અને આપ જાણીએ છીએ પોરહના પલ્લા ચડ્યા, બહુ વાતમાં ન જાવ, વાતું કરશે ભાઈઓ. અને પછી કહે છે કે રાડિયાસ માગી લ્યો કવિરાજ, કે મહારાજ આજ માગવા વાળો જુદો છે. અરે કે પણ આજ દેવા વાળો જુદો છે. અને આપ જાણીએ છીએ કે પોતાનું મસ્તક માગી લીધું. તેથી નહીં કહેવા વાળા હોય કે મહારાજ ત્યાંથી પાટણપતિએ મોકલેલા કવિ છે, જે કાંઈ કહેવાનું હશે ઈ. તાકી જેણે મોકલ્યા એણે આજ મારું વચન ફરે તો મારું રા કુળ લાજે, મારથી વચન ન ફરેવાય. અને આપ જાણીએ છીએ કે એક વર્ષના નવખંડને મૂકી અને રા ડિયાસે પોતાનું મસ્તક આપી દીધું. ઈથી આગળ વાત કરું તો સેજકજી મહારાજ જેદી આવ્યા, અને આપ જાણીએ છીએ કે માજીરાજબાના ખોળામાં એક સસલું વયું જાય અને જુનાણાના ધણીના કુંવર રાખેંગાર જેદી શિકારે ચડ્યા હતા અને ગોહિલના એમ કહેવાય આખું મેવાડું મોવાડું બેઠેલું, અને ખબર પડી કે આમાં જ ગયો છે અને એ સસલું આપ્યું નહીં અને ધીંગાણું થયું. અને ત્યારે બનેલું એવું, સેજકજી બાપુ ગયેલા જુનાગઢ અને રા કવાટની કચેરીમાં બેઠેલા. વાત બહુ મોટી છે પણ કહી દઉં કે અહીંયા ખરેખર તો રાખેંગાર છે એ જીવતા એને એમને પકડી લીધેલા અને માણસોએ એવા સમાચાર આપ્યા કે આપણા કુંવર મરાણા, રાજસ્થાનમાંથી ગોહિલો આવ્યા છે. અને આ શબ્દ જ્યાં કચેરીમાં સાંભળ્યો ને તો સેજકજી બાપુ નીચું જોઈ ગયા કે હા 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 હા, હું અહીંયા બેઠો છું રાની કચેરીમાં અને મારા માણસોએ આવું કર્યું. અને તેથી કહેવાય ગયો 999 પાદરનો ધણી એ રાત એદી એમ કહેવાય કે સિંહાસનથી નીચે ઉતરી અને સેજકજી બાપુ બેઠા હતા ને એના ખંભા ઉપર હાથ મૂકીને એટલું કીધું કે દરબાર ચિંતા કરતા નહીં, મારો બીજો દીકરો થાય ને એનું નામ હું ખેંગાર પાડી, પણ એક આશરા માટે ખપી જવા વાળી આ ખુમારી વાળી જે ક્ષત્રિય કોમ છે ને એ બીજી વાર બાપ નહીં મળે, હું તમારું સન્માન કરું છું. અને પછી તો સાચી વાતની ખબર પડી. સાહેબ મારો કહેવાનો સૂર ઈ છે કે એ શબ્દ ઉપર ચાલનારો સમાજ છે, એ વેણ ઉપર ચાલનારો સમાજ છે. અને એ પછી ગમે ત્યાં કોથળી પીને આપણે આટા મારતા હોય બાપ તો આપણને રૂડું ન લાગે, એ ધ્યાન રાખજો. મારો કહેવાનો સૂર એ છે. હે યુવાનોને પગે લાગીને કહું, તમારો ભાઈ તરીકે કહું, તમને જોઈએ ત્યારે અમને પોરહના પલ્લા ચડતા હોય છે.
માતાજીના હમ બાપ, ચુડાસમાને જોઉં, સરવૈયાને જોઉં, રાયજાદાને જોઉં, મારા ગોહિલોને જોઉં. હું કામ ઇતિહાસ આપણી સામે આવતો હોય છે. ઇતિહાસને કોઈ દી મારા બાપ ન ભૂલતા અને આપણા વડવાઓને ન ભૂલતા, જેથી કરીને મારે તમારે નીચું જોવાનું આવે નહીં. સાહેબ, આપનો એક રાજભા, આપનો એક બીજો પ્રસંગ મને યાદ આવ્યો. સાહેબનું જ્યારે પોસ્ટિંગ સોમનાથ હતું અને અમે વાસુદેવસિંહ સાહેબ જ્યારે સોમનાથ દર્શને ગયા, રાત રોકાવાનું હતું, અને ત્યારે રાજેન્દ્રસિંહ સાહેબે એક વાત કરી, રાજભા આપને સાંભળવા જેવી છે. આરતી ટાણે આરતી પૂરી થયા પછી ત્યાં લાઇટ શો થાય છે સોમનાથ મંદિરના પાછળના ભાગમાં. આપ જાઓ ત્યારે ખાસ જોજો. આ સાહેબ મને કે માયાભાઈ, એક મારે તમને ઘટના દેખાડવી છે. હું એટલા અહીંયા દિવસોથી આવ્યો છું, એટલા મહિનાથી અહીંયા આવ્યો છું, આ ઘટના હું રોજ જોઉં છું. આજ મારે કોકને દેખાડવી હતી એટલા માટે તમને મારે આ ઘટના દેખાડવી છે. એટલે જે વીઆઈપી ગેસ્ટ હાઉસ છે એ એકદમ સોમનાથ મંદિરની પાછળ છે ને એની અગાસી ઉપર અમે ખુરશીઓ નાખીને બેઠેલા, લાઇટ શો પણ આ બાજુથી દેખાય અને રાજભા આ બાજુ ગ્રાઉન્ડ હતું, એ ગ્રાઉન્ડમાં કૂતરાઓ બેઠેલા. એટલે મને સાહેબે કીધું, મને કે મને પહેલાં સમજાણું નહીં, એક બાજુ મંદિર દેખાડે છે ને એક બાજુ મને કે આ કૂતરાઓ જે પોતપોતાના ખાડામાં બેઠેલા, મને કે આ કૂતરા બેઠા છે ને, મેં કીધું હા. મને કે આ ખાસ ધ્યાન રાખજો. સાહેબ, આપ જાણીએ છીએ ચંદ્રથી વાત ચાલુ થાય એ કથા, અને પછી કોણે મંદિર બનાવ્યું, કોણે તોડ્યું, કોણે બનાવ્યું, કોણે તોડ્યું, આખી કથા આવે. અને બાપુ જ્યાં હમીરજી બાપુની વાર્તા ચાલુ થઈ, એ વાત જ્યાં ચાલુ થઈ ને સાહેબ, ત્યારે એક હારે કૂતરા રોવા મળ્યા સાહેબ. એક હારે કૂતરા રોયા ને મને કે જો માયાભાઈ, મને કે આનું કારણ એક અધિકારી તરીકે કહું, અમે તો હું સોમનાથના રખોપા કરીએ કે નિમિત્ત બન્યા છે, પણ હજી આ આત્મા હોય સોમનાથના રખોપા કરે છે, હજી નામ લઈતા અહીંયા હાજર દેખાય છે. આ સત્ય ઘટના છે ને સાહેબ. એટલે કવિને કહે છે કે આવી રીતે જ્યારે ગાવ માથે પાળ ચડ્યું અને તેથી હવની પહેલા અમે હાબદા થયા હતા તેદુના અમે આય ખોડાણા. અને કવિએ બીજો પ્રશ્ન કર્યો કે હે પાળિયા, આપ ખોડાણા છો, ગાયોના રખોપા કરવા માટે ખોડાણા છો, બેન દીકરીની ઇજ્જત બચાવવા માટે અહીંયા એમ કહેવાય ધીંગાણામાં તમે કામ આવ્યા છો, તો તમારી માથે તો અબીલ ગલાલના ચાટણા હોવા જોવે, આ સિંદૂર ક્યાંથી આવ્યો? સિંદૂરનો જ્યાં પ્રશ્ન કર્યો ત્યારે પાળિયો કહે છે કે હે કવિરાજ, હે રાજભા, અદ્ભુત પંક્તિ છે સાહેબ. હવે માને જાજુ પૂછીશ માં કવિ કરવા દે વિશ્રામ, હવે મને જાજુ પૂછીશ માં કવિ કરવા દે વિશ્રામ રે, બાપ કરવા દે વિશ્રામ. શેથીના સિંદૂર ભૂષાણા તે દુનાય રંગાણા, ફેથુના સિંદૂર ભૂષાણા એના રંગે આય રંગાણા. હવે મને જાજુ પૂછીશ માં કવિ કરવા દે વિશ્રામ. એજી હવે જાજુ મને પૂછીશ માં કવિ કરવા દે વિશ્રામ રે, મન કરવા દે વિશ્રામ. સેથીના સિંદૂર ભૂષાણા એના રંગે આય રંગાણા, સેથીના સિંદૂર ભૂષાણા એના રંગે આય રંગાણા. બહુત અચ્છે. પણ હરિયન ઘરે ન હોય જેના ફળિયામાં કુંજર ફરે, પણ એને વયની વાતું ન હોય. એ ઓલા કે હર બચાને કાગ કે પૂછતા ને હું પાળિયા રે તારા દલડા કેરી યુવા. પણ પૂછતા ને હું તો પાળિયા રે તારા દલડા કેરી વાત રે, બાપ દલડા કેરી વાત. પાદરમાં કેમ ખોડાણા, સિંદૂરથી કેમ રંગાણા, પાદરમાં કેમ ખોડાણા, સિંદૂરથી કેમ.
સાહેબ, ગામનો પરિચય પાળ્યો છે. નકર એક જણો ધીંગાણામાં ગયો ને તો રાજભાઈ ગાય ગા પાછો આવ્યો. એટલે કે કેમ પાછો? કે એકચ્યુઅલી ત્યાં તો હાચું હાચું બાંધે. તો ત્યાં ક્યાં વેવાઈને માંડવે ગયો તો તારા બાપ ઢેફલા લઈને આવે. તો હું ફિલ્મના શૂટિંગમાં ગયો તો હું નાનો હતો ને, જો કે નાનો તો હજી છું, કારણ કે ઉંમર તો થઈ ગઈ છે, પણ આ બધા વડીલોનો આમ યુવાનોનો ટેકો મળે ને સાહેબ, પંક્તિ ભૂલાય ત્યાં સાલુમાં કહેવું આવું લાગણી રાજભાને તાળીઓથી વધાવો છે. તમારા માર્ગદર્શક બની જાય. નહીંતર અમે પ્રવાસમાં ગયેલા, હવે થોડાક ભલે પીડ્યા ભર્યું ભર્યું સારું લાગે. આ લોકડાઉન પછી માઇન્ડ પાછો પથારો ચાલુ થયો છે. કોરોનાએ જે કરી છે ભાઈ, ઓહો. અરે અમુક એક વાર છે ભાઈ બહુ એન્ટ્રી પાડ્યા કરતા, કોઈ દી ઘીરે જ ન રહેતા. કોરોનામાં તો લોકડાઉન. તે મેં એને જ ફોન કર્યો, મેં કીધું નીકળો કે નહીં? મને કે Mayabhai નીકળીએ ને બહાર તો મોર બોલે છે. ફડાકા જ બોલતા હતા ને. આપણી કરુણતા તો જોવો, જીવવું આપણે તોય પોલીસને ધ્યાન રાખવું પડે. હે, આપણને જીવાડવા હાટું ધોકા મારે, લ્યો ઘરે જો નહીં અડી જાહો. મેં કીધું પણ નીકળતા હતા. મને કે બહાર નીકળે તો મોર બોલે, એને કરતા ઘરની કોયલને ન સાંભળી લે.